હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. આપણે યુટ્યુબ ચેનલ એક નવી બનાવી છે, બરાબર? તો આપણે કઈ રીતે વીડિયો બનાવવાનો છે એ તમને આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું અને કઈ કઈ જગ્યાએ જવાનું છે. આપણે વીડિયો છે આપણે ક્રેકફિશીંગ માટેનો, જો કે Gujarati માં કળસલા પકડવા જવાનું છે, બરાબર? કેવી રીતે પકડવાના છે હું તમને એ બધી બતાવું એ વિડીયોમાં કે કેવી રીતે જવાનું છે આપણે. આ વિડીયોમાં તો નથી જવાનું, આગલા વિડીયોમાં જવાનું છે. મતલબ હું તમને અત્યારે ખાલી લોકેશન બતાવું છું, બરાબર? તો એન્ડ સુધી બના રહેજો આપણા વિડીયોમાં, બહુ મજા આવશે તમને. હું તમને લઈ જાઉં એ જગ્યાએ, ચલો.
હું તમને કૂવો બતાવું છું અમારા ગામનો, જે પહેલાં ખારો હાલતો ને ત્યારનો છે, બહુ જૂનો છે. જુઓ, બધી સાઈડથી ખબળી ગયેલો છે. ચાલો હું એ જગ્યાએ તમને લઈ જાઉં જ્યાં કડસલા પકડવાના છે અને કેવી રીતે પકડવાના છે. હું તમને જગ્યા બતાવું છું કેસલા પકડવા માટેની. આ જુઓ, આપણે કેસલા પકડવા માટે છે ને આવી રીતે જગ્યા કરવી પડે ને એમાં આંસ્યું મૂકવાનું, એટલે જ્યારે પાણી આવે ને ત્યારે આપણે એમાં કડસલો જોવા મળે છે. મતલબ આપણે ઉપાડીએ ને એમાં સારો બાંધીને પછી કેસલો આપણે એવી રીતે પકડવાનો હોય, બરાબર? આ બધી જગ્યાઓ છે, મતલબ આખા એમાં એવી રીતે જગ્યા કરીને મૂકવાનું હોય, એટલે જ્યારે પાણી આવે ને ત્યારે એમાં કડસલો આવે છે. એ હું તમને આગલા વિડીયોમાં બતાવીશ. અત્યારે આ તમે લોકેશન જોઈ લો, આવી રીતે હોય. આ જે તવીર છે ને એની બાજુ બાજુમાં મૂકવાના હોય. પાણી બધાયમાં આવે છે, કેમ આપણે દરિયામાં પાણી આવે એવી રીતે. આવા પછી જો આવી રીતે છે ને, આ દર કેમ છે એમાં કડસલો હોય, બરાબર? એટલે દરમાં હાથ નાખીને પણ કડસલો કાઢવાનો છે, એ પણ હું તમને બતાવીશ, પણ આગલા વિડીયોમાં, આ વિડીયોમાં નહીં. આપણે આ વીડિયો ખાલી એવી રીતે મતલબ તમને બતાવવા માટે જ મેં કરેલો છે કે આવી રીતે હોય, બરાબર? આગલા વિડીયોમાં હું તમને બતાવીશ કે કેવી રીતે કડસલા પકડવાના છે. હું તમને ખાલી લોકેશન બતાવવા માટે આ વીડિયો બનાવેલો છે. આપણે ફર્સ્ટ વીડિયો છે, થોડોક saport કરજો. હવે વીડિયો આપણે અહીંયા છે ને સ્ટોપ કરી દઈએ છીએ. મળીએ આપણે હવે આગલા વિડીયોમાં, બરાબર? એટલે લાઇક, શેર અને સબ્સ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.